કવિ શ્રી અમૃત ઘાયલ સાહેબની એક રચના, રસ્તો કરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના. થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના, નિજમસ્ત થઈ આ જીવન પૂરું કરી જવાના. બિંદુ મહી ડૂબીને સિંધુ તરી જવાના. કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના? કોણે કહ્યું કે ખાલી હાથે મરી જવાના? દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના. છો ને ફર્યા નથી કંઈ દીથી ડરી જવાના, છો ને ફર્યા નથી કંઈ દીથી ડરી જવાના. એ શું કરી શક્યા છે એ શું કરી જવાના. મનમાં વિચાર શું છે? અવિરામ કઈ દીપક છે. મનમાં વિચાર શું છે? અવિરામ કઈ દીપક છે. પ્રકાશ આંધીઓમાં પણ પાથરી જવાનો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાનો. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. હર જખમને નજરથી ટાંકા ભરી જવાના. સ્વયં વિકાસ છીએ, સ્વયં વિનાશ છીએ. સ્વયં વિકાસ છીએ, સ્વયં વિનાશ છીએ. સ્વયં ખીલી જવાના, સ્વયં ખરી જવાના. સમજો છો શું અમોને? સ્વયં પ્રકાશ છીએ. સમજો છો શું અમોને? સ્વયં પ્રકાશ છીએ. દીપક નથી અમે કઈ ઠાર્યા ઠરી જવાના. રસ્તો નહીં જડે તો રસ્તો.